હવે આપણે મસ્ત મજાનો હલાવી નાખીએ દૂધ ને બધું નાખીને. ગમે એવો આપણે હારો બનાવીએ કા, પણ સત્યનારાયણ કથામાં જીવો એવો તો ન જ થાય.
એવો તો ન જ થાય ને.
ત્રણેય લાઈનમાં બેસી ગયા. જમવાનું છે હવે? હે? જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો વાગી ગયા છે લગભગ 10:30 જેવું થઈ ગયું ને આપણે દીવાબત્તીને બધું કરીને હવે અત્યારે પ્રસાદ ખાવો ધ્રુવંશને એટલે બનાવીએ છીએ. એટલે ભગવાનને ધરાઈ જાય ને બે વાતું તો આપણે અહીંયા શીરો બનાવી દઉં છું એને. જો આ રીતનો કંઈ ખાંડ નાખી દીધી, શેકાઈ ગયો.
શીરો થવાનો.
હવે એમાં આપણે મલાઈવાળું દૂધ નાખી દઈએ તાજું મસ્ત.
હવે આ કાજુ, પછી આ કાજુ બદામ નાખવાનું આમાં.
હા, અને પછી કાજુ બદામ ને બધું નાખી દઈએ અને બનાવીએ મસ્ત મજાનો શીરો.
શીરો.
મસ્ત જો કાજુ ને બદામને નાખી દીધા. હવે આપણે મસ્ત મજાનો હલાવી નાખીએ દૂધ ને બધું નાખીને. જોઈએ પછી કેવો થાય એ શીરો. કા ધ્રુવંશ?
ये मैं करता हूँ भी करता नहीं.
ધ્રુવંશભાઈ ઊભા તૈયાર થઈને.
પાકા શોટ લાગી હોય એમ તો.
તો એ કરવાનું કોણ કહે તને? ભલે તો બના રહેજો વિડીયોમાં.
કઈ નાખ્યું.
નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ચા પણ મૂકી દીધો આપણે ને આમાં જો ભગવાન માટે ધ્રુવંશ ધરવાઈ ગયો ને આ પાછો દઈ દઉં એને. હાલે ઊંચો મૂક્યો કા, નકર ગણપતિ બાપાને મૂકી.
લાવો. હા, મૂકી દે, મૂકી દે, મને આવડે.
ને જો આપણે અહીં ફાઇનલી કેરી પકવવા મૂકી દીધી આમાં ને પાકે છે એમ ઓલું કરીએ.
આ જગ્યા નથી.
દીવાબત્તી થઈ ગઈ, લાવું ને કેરી ખેવીને મૂકી દો. બસ ધરાઈ ગયું ભગવાનને ભોગને, કૃષ્ણ ભગવાનને નવડાવી દીધા. ને અહીં આપણે સામાન હવે ધીરે ધીરે પેક થાય. હવે જવાની તૈયારી હાલે. જોતા પૂરતો લઈ જવાનો છે, બાકી તો આપણે અહીંયા આપણું ઘર છે, બધા હોય એટલે વાંધો ન આવે. ખાલી જોતા પૂરતો જ લઈને. જો તો હવે મહેન્દ્ર ઉઠી ગયા, નાસ્તો કરવા બેસી ગયા ને પ્રસાદ ગમે એવો આપણે હારો બનાવીએ કા, પણ સત્યનારાયણ કથામાં જીવો એવો તો ન જ થાય.
એવો તો ન જ થાય ને.
આપણે પત્તા કરવાનું છે ઘેર ના દેવા.
તો જો મસ્ત. હાલો તમે બધા પણ ચા પાણી નાસ્તો કરવા. હા, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી હું કપડાં ધોઈ નાખું ને વાસણ કરી નાખું એટલે કામ પતી ગયું. પછી આપણે કંઈક નવું કરવાનું છે મારે, તમારે નહીં, મારે કરવાનું છે. તો જો કામ બધું થઈ ગયું, હવે કરવાની છે રસોઈની તૈયારી. ના હાલે મોટર ઉપર પાણી ચડે સમમાંથી. હમણાં પાણીના તો એટલા ધાંધિયા છે ને કે નળ આવતા જ નથી. સારું છે આપણે સમ છે એટલે કાંઈ ઉપાધિ નથી. ને બસ જો ગવાર સોમાં કરીને ગવારનું શાક કરવાનું છે ને રોટલા. અને મહેન્દ્ર ધ્રુવંશ ગયો જય ભેગો રમવા.
જય બોલાવવા આવ્યો હતી ને મહેન્દ્ર છે ને એ દવણું દળવા ગયા, કેમ કે હમણાં મારાથી દવણું દળાતું જ નથી. દવણું દળું ને એટલે બસ આમ ઓલા શું કહેવાય કે જાડો લોટ આવે એટલે રોટલા ને એવું કંઈ બને નહીં, એટલે મારાથી દવણું હરખું નથી દળાતું. તો મહેન્દ્ર કે લાવો તો હું ઘેર છે તો હું તને નાખી દઉં. તો એ ઓલે ઘેર ઘંટી છે આપણે ત્યાં દહીણું નાખવા ગયા. ને બસ જો હવે રસોઈ બનાવું, રસોઈ બનાવીને પછી જમી લઈએ ને એમ બધું છે. રસોઈ બની ગઈ ને હવે જમવું.
પછી આપણે ક્રિકેટ રમવું.
ને જો જય ને ધ્રુવાંશ ને ક્રિકેટ રમતા હતા, રમી લીધા?
હા, પાછા ખાઈને રમવાનું છે.
હે ધ્રુવીલભાઈ ને રમેશ ભેગા થઈને ત્રણેય લાઈનમાં બેસી ગયા.
ખાઈ લે.
જમવાનું છે હવે?
હા, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ની એમ ખાઈ લે, ખાઈ લે ની.
હે હાલો જમી લે, તમે બધા આવી જાવ જમવા. ને જમવામાં આજ બનાવ્યું છે મરચાં છે, રોટલા છે બાજરાના, અને હારે છે મસ્ત મસ્ત ગવારનું શાક. તો આવી જાવ તમે બધા પણ. ખાઈ પીને નવી ક્રિકેટ હાલે, લાકડી બોલ ને બધું. કેસ મૂકી દીધો, કેચ હતો.
આમ કેસ કર લે ભાઈ. આવજે. નહીં, વાઈટ છે.
હા, પણ એથી તું હારી દે ને.
વાઈટ છે. આખું વાઈટ છે એટલે.
આખું વ્હાઈટ છે એટલે વ્હાઈટ.
હે એમ સવારના આપણે મેળા હતા. સવારમાં નાસ્તો કર્યો હતો તો એ નાયા ધોયા વગર ન હતા.
હા, પછી ઘડીક ક્રિકેટ રમવા બપોરે
પછી ક્રિકેટ સરલાએ બેઠા હતા તો અહીંયા છોકરાને રમવું હતું, તેને યાર ઘડીક રમતો હતો ને સરલા અટાણે ક્યાંક જાસ.
દુકાને જવું પડીએ તો બધી અથાણાની નવી તૈયારી કરીએ ને આથણું બનાવવાનું છે, પછી મુરબો બનાવવો સાચ તો તે હું જલ્દી જલ્દી લઈ આવું તસ ને બધું. તમને પાછું નહીં ખબર પડે, નકર તો તમને જ ના.
તો દુકાને જાસ તો બને રહેજો વ્લોગમાં. ખમણેશ કેરી ને બધું છે અહીંયા.
હા, ફાઇનલી વખતા મળી ગયો મુરબો બનાવવા માટે.
કેટલા દીથી કહેતી હતી કે મુરબો બનાવો, મુરબો બનાવો. આ છે ટાઈમ મેળ.
પછી ગેટલીનો મુખવાસ બનાવવાનો છે હમણાં,
જો પર કેટલી ભેગી થાય છે.
એટલા ભેગા થાય.
એટલે આ એટલી બધી કેરીઓ છે ના અહીંયા કઈક આ શું લઈને આવ્યો? આ શું છે? એલા એ કોકના અંડા લઈને હોય આવે. આ એમ કરવાનું રૂહિલભાઈ નું.
તમે આવતા નથી, તડકો આવે સામે, તડકો આવે આમાં. જો તો છીણાઈ થઈ ગયો ને આપણે હવે આમાં ખાંડ ભેળવીએ. પણ મિસ્ટેક એ થઈ ગઈ કે ખાંડમાં કીડીઓ ચડેલી આવી. લાલ કીડીનો હમણાં બહુ ત્રાસ છે ગરમીને લીધે. તો હવે કીડી ઉતરે એની વાટ જોઈને બેઠી, કીડી આડી ઉતરી જાય પછી આપણે એમાં ભેળવી દઈએ. અને કીડી તો જોવામાં લાલ બહુ જ છે કીડી લાલ આમાં ખાંડમાં. જો આપણે આ વખતે આમાં છે ને પછી શું કરવાનું, છીણી અને આમાં ખાંડ ભેળવી દેવાની. ખાંડ ભળી જાય ને પછી એને આપણે થોડીક વાર ખાંડને ઓગળવા દેવું ને પછી આપણે પાછું એને ચૂલે ચડાવીને પકવી લેવું. ચાસણી આવી જાય એવો પકવી લેવું ને પાણી બધું બળી જાય એટલે પકવી લેવું. ને આના કટકીનો કરીએ ને તો એને કટકીને થોડીક વાર બાફવી પડે, પછી ચાસણી બનાવીને એમ નાખવાની. આપણે આ વખતે કટકીનો કરવો નથી, આપણે ઓલા વખતે કટકીનો કર્યો તો આ વખતે આપણે છીણ નો કરવો એટલે મસ્ત બને. તો ભલે હાલો ફટાફટ ખાંડ નાખીને ભેળવી લેવાની. ઢોકળા બનાવ્યા જમવામાં એટલે થોડુંક લેટ થઈ ગયું. ઢોકળા ધ્રુવંશભાઈ ખાઈ કારવીને હવે હળિયા કરે છે બધીને.
લેટ થઈ ગયા છે. એને બે બે એને શું છે, એક વખત થેપલા બાજુમાંથી આવ્યા ને એટલે ત્યાંથી થેપલા ખાઈ લીધા એટલે બધી ઢોકળા તો બે જ ખાધા છે ચાર.
હા, ને આપણે જો દહીં ને ઢોકળા ને બધું ખાઈએ. હવે આગળ પછી મુરબો બનાવીએ તો તમને બતાવો, કેમ કે આપણે ખાંડ ને નાખીને મૂકી રાખ્યો તો પેલા. બસ હવે ખાલી પકવવાનો જ છે, તો હમણાં પકાવી લઈએ.
લાઈક કરી દેજો,
હા, ધ્રુવંશ કે
નવા આવ્યો હોય તો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. નવા આવ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ.
હવે આવ્યા હોય તો વિડીયો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ એને બોલતા હજી ઓછું ફાવે. આપણે હવે મુરબામાં પાણી બધું થઈ ગયું હતું પણ મૂકી દીધો. પેલા કોઈ યાદ આવી નહોતા. અત્યારે ચડે જ છે હજી, જો બને છે મુરબો. આડી બની જાય પછી તમને પાછું બતાવીએ. તો આ રીતનો પાકવા વળગી ગયો, જોઈ લો મસ્ત. પણ હજી આપણે એક તારની ચાસણી આવે ને એટલો કરવાની છે. હજી તો ચીકણું ચીકણું જ થયું. હજી તો માંડ ખાંડ ઓગળી, પછી કેરી ચડી જાય ને પછી આ વખતે થોડોક વધારે બનાવ્યો આપણો મુરબો. બનવા આવ્યો આપણો મુરબો, તૈયાર થવા આવી ગયો. ને છે ઢીલો રાખવાનો છે. ને આપણે જે પેલા ખાંડ નાખી હતી ને એના લીધે ઈઝી બની જાય, ફટાફટ બની જાય ને મસ્ત બને. એટલે જો આપણે આ પહેલી વાર બનાવ્યો આવો ઢીલો, નહીંતર આપણે દર વખતે બનાવતા થાય આપણે આમ ચાસણી લઈને કરતા, પણ આ વખતે આપણે નવી પેટર્ન કરીને નવી રીતથી કર્યો. એટલે પેટર્ન તો ન હોય આમાં, આમાં પેટર્ન ન હોય, નવી રીતથી કર્યો એમ આપણે. નવે જો બનવા આવ્યો ફાઇનલ, આમ તો બની જ ગયો. બસ થોડીક વાર હજી ચડી જાય.
ધ્રુવંશભાઈ જો અહીં ઊભા રેડી.
લાઈક કરી દેજો.
અને આપણે ખાઈ પી લીધું છે. હવે મુરબો બને એટલે
ખાવાનું છે.
હોવાની તૈયારી બસ.
હા, મહેન્દ્ર સાહેબ બધી હું કા
ખાવાનું હોય, ખાવાનું હોય આપણે.
ગરમ.
ગરમ હોય, સવારે ખવાય.
સવારમાં ખવાય.
ફ્રીજમાં મૂકી દેજો.
હા.
ફ્રીજમાં થોડોક રહે.
હા.
આજ આપણે વધારે બનાવ્યો આ વખતે, આખા વરસ માટે સ્ટોર કરવા માટે. મુરબો અમારે ધ્રુવંશભાઈને વધારે ભાવે ને એટલે
આનો ફેવરેટ છે. હા ધ્રુવંશ?
હા, એટલે આખા વરસ માટે અમારે બનાવવો જ પડે. તો બની ગયો આપણો ફાઇનલી મુરબો. જો મસ્ત. અને આવો રાખવાનો જ છે આપણે. થોડોક સેજ રસ પડતો રાખીએ ને તો સારો લાગે ખાવાની ને એમ કે મજા આવે. તો બસ જો આ સાથે જ આપણે આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. મુરબોય બની ગયો, વિડીયો બની ગયો, તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં. અને અમારા વિડીયો ખરેખર તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને જાજો, લાઈક કરીને જાજો.